હૃદયની વાતો અને પગના સંકેતો, ડાયાબિટીસના મિત્રો માટે જીવનરક્ષક સંદેશ. નમસ્કાર મારા વહાલા મિત્રો, તમે જોઈ રહ્યા છો Health Campus. આપણે એક મહાન મિશન પર છીએ, હરાવો ડાયાબિટીસને. આ મિશન માત્ર સુગરને નિયંત્રિત કરવાનું નથી, પરંતુ ડાયાબિટીસના કારણે આવતા દરેક જોખમ સામે આપણા શરીરને મજબૂત બનાવવાનું છે. ક્યારેક એવું નથી લાગતું કે આ આધુનિક યુગમાં આપણે આપણા શરીરની ભાષા સાંભળવાનું જ ભૂલી ગયા છીએ? દિવસભરની દોડધામમાં પગમાં થતા સહેજ સોજા કે ઝણઝણાટીને આપણે બસ થાક માનીને અવગણી દઈએ છીએ. પણ કદાચ આ જ આપણી સૌથી મોટી ભૂલ છે. યાદ રાખો, આપણા વડીલો હંમેશા કહેતા, પહેલું સુખ તે જાતે નર્યા અને તન અડીખમ તો મન મજબૂત. જો આપણું તન જ સ્વસ્થ ન હોય તો દુનિયાની કોઈ પણ સંપત્તિ કે સુખ કામ આવતું નથી. અને ધર્મગ્રંથોમાં પણ સ્વાસ્થ્યનું મહત્વ સમજાવતા એક અદ્ભુત સૂત્ર કહેવાયું છે, શરીરમાદ્યં ખલુ ધર્મ સાધનમ. અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ બધાનું જો મૂળ કોઈ હોય તો તે આપણું આરોગ્ય છે. શરીર સ્વસ્થ હોય તો જ તમે જીવનના દરેક ધ્યેય પૂરા કરી શકો છો. આજે હું ખાસ કરીને મારા એ મિત્રો સાથે વાત કરવા માંગુ છું જેઓ આપણા હરાવો ડાયાબિટીસને મિશનનો ભાગ છે. હું જાણું છું કે આ પડકારજનક સફર છે. ડાયાબિટીસ માત્ર સુગર નથી, તે આપણા હૃદયનું જોખમ અનેક ગણું વધારી દે છે. અને સૌથી ચિંતાજનક વાત એ છે કે ડાયાબિટીસમાં ઘણીવાર હાર્ટ એટેકનો ભયંકર દુખાવો પણ પૂરેપૂરો અનુભવાતો નથી અને આપણને સંકેત મળતા નથી. પણ ગભરાશો નહીં. આપણું શરીર ક્યારેય અચાનક બંધ નથી પડતું, તે હંમેશા પહેલા સંકેત આપે છે. અને આ ગુપ્ત સંકેતો ક્યાં મળે છે? આપણા પગમાં. મારા મિત્રો, આવો આપણા પગની એ ગુપ્ત ભાષાને હૃદયથી સમજીએ, જે આપણા હૃદયની નબળાઈ વિશે ઇશારો કરી રહી છે. તમારા પગ તમારા હૃદયના સાચા ખબરપત્રી છે. ડાયાબિટીસના જોખમ સાથે જોડાયેલા પગના મહત્વપૂર્ણ લક્ષણો નીચે મુજબ છે. જો પગની આસપાસ સોજો આવે તો હૃદયને સહાયની જરૂર છે. સવારે પહેરેલા જૂતા કે ચંપલ સાંજે ટાઈટ થવા લાગે અથવા મોજાની ઇલાસ્ટિકની ઊંડી છાપ પગ પર લાંબા સમય સુધી રહે. સોજાવાળી જગ્યા પર દબાવતા ખાડો પડી જવો. આને માત્ર થાક ન ગણશો. તમારું હૃદય શું કહે છે એ જાણો. જ્યારે હૃદયના સ્નાયુઓ નબળા પડે છે, એટલે કે Heart Failure, ત્યારે પ્રવાહી પગમાં જમા થાય છે.
ડાયાબિટીસના દર્દીઓમાં હૃદય નબળું પડવાનું જોખમ વધુ હોવાથી પગનો આ સોજો એક સ્પષ્ટ ચેતવણી છે. પગમાં થતી ઝણઝણાટી કે ખાલી ચડવી લોહીના પ્રવાહનો અવરોધના કારણે થાય છે. વાતચીત કે આરામ કરતી વખતે પણ જો તમને વારંવાર પગમાં કીડીઓ ચાલતી હોય તેવી ઝણઝણાટી, નિષ્ક્રિયતા કે અચાનક ખાલી ચડવાનો અનુભવ થાય. આ લક્ષણ એ વાતનો સંકેત છે કે લોહીની નસોમાં કોલેસ્ટ્રોલ રૂપી ચીકણી ચરબી જમા થઈ રહી છે. આ ચરબી નસોને સાંકડી કરીને લોહીનો પ્રવાહ ધીમો પાડી દે છે, જેથી પગ સુધી પૂરતો પ્રાણવાયુ, ઓક્સિજન પહોંચી શકતો નથી. આ નસોનો અવરોધ જ ડાયાબિટીસના દર્દીઓમાં હૃદય રોગનું મુખ્ય કારણ બને છે. 3. ચાલતા જ પગમાં ભારેપણું અને દુખાવો. તમારા સ્નાયુઓ ભૂખ્યા છે. શું તમે થોડું ચાલો કે તરત તમારા પગ ભરાઈ જાય છે, જાણે કોઈએ વજન બાંધી દીધો હોય? આ દુખાવો બેસી જવાથી ઓછો થઈ જાય છે. આ સ્થિતિને ક્લોડિકેશન કહેવાય છે, જે Peripheral Artery Disease પેટનો સંકેત છે. ડાયાબિટીસમાંનું જોખમ ઘણું ઊંચું હોય છે અને આ સૂચવે છે કે હૃદયની નસોમાં પણ આ જ ચરબીનો ભરાવો થઈ રહ્યો છે. પગનો રંગ બદલાય અને ઠંડા રહે એ પ્રાણવાયુની પોકાર છે. જો તમારા પગ હંમેશા બરફ જેવા ઠંડા રહેતા હોય અને પગની ત્વચા કે નખ સફેદ, વાદળી કે જાંબલી રંગના દેખાવા લાગે, આ સૌથી ગંભીર સંકેત છે. નબળું હૃદય અને સાંકડી થયેલી નસોને કારણે તમારા પગને જીવિત રાખવા માટેનું પ્રાણવાયુ, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યો. આ રંગ પરિવર્તન સૂચવે છે કે તમારા હૃદયને તાત્કાલિક મદદની જરૂર છે. વડીલો, આપણું સંતુલિત જીવન જ સાચો ધર્મ છે. યાદ રાખો, જેનું સ્વાસ્થ્ય સારું તેનું ભવિષ્ય ઉજળું. આપણે જાગૃત થઈએ તો કોઈ પણ સંકટને ટાળી શકીએ છીએ. હૃદયને સ્વસ્થ રાખવા માટે આ ત્રણ વસ્તુઓ પર ધ્યાન આપો. સુગર અને બીપી નિયંત્રણ. તમારા ડોક્ટરની સલાહ મુજબ બ્લડ સુગર અને બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખો. સાદો અને શુદ્ધ આહાર. ઘરનો સાત્વિક ખોરાક લો. તળેલા અને પ્રોસેસ્ડ ખોરાકને ટાળો. તમારા આહારમાં નિયમિતપણે લસણ, હળદર, આદુ, અળસીના બીજ અને દૂધીના રસનો સમાવેશ કરો. આ પ્રાચીન તત્વો લોહીને પાતળું રાખવામાં અને નસોમાંથી ચરબી દૂર કરવામાં કુદરતી રીતે મદદ કરે છે. આ આયુર્વેદિક ઉપચાર અસરકારક છે. નિયમિત ઊંડા શ્વાસ લો. દરરોજ 30 મિનિટની ઝડપી ચાલ કે હળવી કસરત કરો. પ્રાણાયામને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. ધીમા અને ઊંડા શ્વાસ લેવાથી લોહીમાં ભરપૂર ઓક્સિજન, પ્રાણવાયુ ભળે છે, જેનાથી નસો શુદ્ધ થાય છે અને હૃદય પરનો ભાર ઘટી જાય છે. વડીલો, આ લક્ષણો માત્ર સામાન્ય માહિતી માટે છે, જે તમને જાગૃત કરે છે. જો તમને આમાંથી કોઈ પણ સંકેત દેખાય તો ગભરાયા વિના તમારા ડોક્ટરનો સંપર્ક કરો. વડીલોને ખાસ વિનંતી, Health Campus ને સપોર્ટ કરો. જો તમને અમારા હરાવો ડાયાબિટીસ ને મિશનના આ વિડીયોમાંથી સાચી અને મહત્વપૂર્ણ માહિતી મળી હોય તો એક નાનકડી વિનંતી છે.
જો તમે હજી સુધી Health Campus ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરીને અમને જણાવો કે તમને તમારા પગમાં કયો સંકેત સૌથી વધુ દેખાય છે. વિડિયો શેર જરૂર કરજો. જય હિન્દ.